Ghogha તાલુકાના વ્યાજબી ભાવના દુકાનદારોએ પડતર માંગણીઓને લઈને ઘોઘા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. Bhavnagar સહિત સમગ્ર રાજ્યભરમાં તહેવાર ટાણે જ સસ્તા અનાજના વેપારીઓની હડતાલ શરૂ થઈ છે. Bhavnagar શહેર અને જિલ્લાના હજારો જેટલા સસ્તા અનાજના દુકાનદારો હડતાલ પર ઉતરી જતા રેશનિંગની ચીજવસ્તુઓનું વિતરણ ઠપ થઈ ગયું છે. ત્યારે હાલ નવરાત્રિના તહેવારો ચાલી રહ્યા છે અને દિવાળીના તહેવારો નજીકમાં છે, ત્યારે સસ્તા અનાજના દુકાનદારો હડતાલ પર ઉતરી ગયા હોવાના કારણે રેશનિંગની ચીજવસ્તુઓનું વિતરણ ઠપ થઈ ગયું છે, જેને પગલે સામાન્ય લોકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તહેવારો માથા પર છે ત્યારે સસ્તા અનાજના દુકાનધારકોની હડતાલથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે ghogha તાલુકા રેશન શોપ ડીલર એસોસિએશન દ્વારા પણ આ હડતાલમાં જોડાયા છે અને તેમના દ્વારા આજ રોજ ઘોઘા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે પડતર પ્રશ્નોનો ઉકેલ ન આવતા સસ્તા અનાજ એસોસિએશનને હડતાલનો નિર્ણય લીધો છે. તો જો હડતાલની વાત કરવામાં આવે તો સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજી સુધી અમારા પ્રશ્નોનું નિવારણ આવ્યું નથી. વીસ હજાર રૂપિયાના કમિશન આપવાની વાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી હતી, પણ લગભગ આઠ મહિનાનો સમય નીકળી ગયો હોવા છતાં પણ કમિશન પ્રાપ્ત થયું નથી. સાથે જ સત્તાણું ટકા ઓનલાઈન વિતરણ ફરજિયાતની શરત દૂર કરવામાં આવી નથી, જેને લઈને હવે ઘોઘા તાલુકાના સસ્તા અનાજના દુકાનદારો દ્વારા અચોક્કસ મુદ્દતની હડતાલનું રણશીંગું ફૂંકી પરમિટ ઉપાડવાનું બંધ કરતા જાહેર વિતરણ વ્યવસ્થા ઠપ થઈ જવા પામી છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.
Gohil Rajendrasinh Natwarsinh, ration shop dealer Ukarla, અને અમારા પ્રમુખશ્રી છે અશોકસિંહભાઈ જાડેજા. અમે આજે ઘોઘા તાલુકા રેશન શોપ એસોસિએશન તરફથી ગુજરાત રાજ્ય એસોસિએશન હડતાલમાં જોડાયેલા છે અને મામલતદારશ્રીને અમારી માંગણીઓ ઘણા વર્ષોથી છે સરકારશ્રીમાં. એમાં શું છે કે સત્તાણું ટકા વિતરણ થાય તો જ અમને વીસ હજાર રૂપિયા કમિશન આપે છે. હવે વીસ હજાર રૂપિયામાં જ કમિશન સરકાર નક્કી કરેલું છે, પણ એમાં પૂર્ણ સત્તાણું ટકા વિતરણ થાય તો. આજની તારીખે હવે સરકારશ્રીએ જાહેરાત બહાર પાડી છે કે ભાઈ મજૂર વર્ગ હોય એને સાતસો ને સુડતાલીસ રૂપિયા કેમ કંઈક સમથિંગ હમણાં છાપામાં જાહેરાત આવી છે. મજૂરોને જો એટલી જાહેરાત હોય, પેલું મળતું હોય કમિશન કે એનો, તો અમને કેમ નહીં? અને અમારી તો મહેનત છે ત્રીસ દિવસ, અમે કોરોના કાળમાં પણ એટલી બધી મહેનત કરી છે. અને બીજી માંગણીઓ એવી છે કે એક ક્વિન્ટલે અમને કિલોગ્રામ ઘટ નથી આપતી ગવર્મેન્ટ, કારણ કે અમારે જે ઢોળાય વિતરણ ઘટ પડે, વિતરણમાં થોડું થોડું પચીસ પચાસ ગ્રામ વધારે જાય, એ ઘટની માગણી છે. એ ઘણા વર્ષોથી અમારી માંગણીઓ છે, એ સંતોષાતી નથી, એટલે હવે હડતાલ ઉપર ઉતર્યા છે. અને રેશન શોપ એસોસિએશન તરફથી જે હડતાલ કરી છે એમાં અમે જોડાયેલા છીએ, એટલે આજે સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે.